નવરાત્રીના ત્રીજા નોરતે અમદાવાદમાં વિવિધ ગ્રાઉન્ડ તેમજ પાર્ટી પ્લોટમાં લોકોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. લોકો ભારે ઉત્સાહથી ગરબા રમી રહ્યા છે. નવલી નવરાત્રીના ત્રીજા નોરતે સની સંસ્કારી કી તુલસી કુમારીની સ્ટારકાસ્ટ જાહ્નવી કપૂર, વરુણ ધવન, સાન્યા મલ્હોત્રા અને રોહિત સરાફ સહિતના અમદાવાદના મહેમાન બન્યા હતા. જગ્યા ગમે તે હોય, વ્યક્તિ ગમે તે હોય, પણ ગરબા વાગે એટલે દરેક ઝૂમી ઉઠે. આ નવરાત્રીમાં ગુજ્જુ સાથે બોલિવૂડ અભિનેતાઓએ પણ ધમાલ મચાવી છે. ત્યારે નવલી નવરાત્રીના ત્રીજા નોરતે સની સંસ્કારી કી તુલસી કુમારીની સ્ટારકાસ્ટ જાહ્નવી કપૂર, વરુણ ધવન, સાન્યા મલ્હોત્રા અને રોહિત સરાફ સહિતના અમદાવાદના મહેમાન બન્યા હતા. અહીં વરુણ ધવને ગુજરાત એટલે ગરબા, ગુજરાત એટલે ધમાલ કહેતા જ અમદાવાદીઓએ બૂમાબૂમ કરી માહોલ મચાવી દીધો હતો. તો બાદમાં ગુજરાતી ગીત ઉપર જાહ્નવી કપૂર, વરુણ ધવન સહિતના બોલિવૂડ સ્ટાર્સ ગરબે રમ્યા હતા. સુરતમાં કીર્તિદાન ગઢવીના ગીત ડાકોરના ઠાકોર ઉપર અભિનેત્રી કરિશ્મા તન્નાએ લોકો વચ્ચે ગરબે રમી ધમાલ મચાવી હતી. ખેલૈયાઓ લાલ, પીળા સહિત વિવિધ રંગોના ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ અને ગરબાની રમઝટ બોલાવી હતી. ત્યારે ગાંધીનગરમાં નવરાત્રી ગરબા ઉત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને મા આદ્યશક્તિની આરતીની આરાધના કરી હતી. તો અમદાવાદમાં જીગરદાન ગઢવીએ પોતાના અંદાજમાં તારી મધ મીઠી મધ મીઠી વાતે ખેલૈયાઓને ડોલાવ્યા હતા, જ્યારે સરકારી સોંગ ઉપર ફોરેનર્સે ઠુમકા લગાવ્યા હતા. તો આ ઉપરાંત આદિત્ય ગઢવીના ફેમસ ગોતીલો સોંગ ઉપર પણ ખેલૈયાઓ ઘેલા થયા હતા.
सर नहीं नहीं सर, वरुण सर एक्चुअली बहुत केयरिंग है और वो सिर्फ लोगों के uh, तरफ केयरिंग नहीं, वो इनफैक्ट हर चीज़ के लिए बहुत केयरिंग है। He is actually somebody who really really looks out not just for people but actually film के लिए भी वो बहुत ज़्यादा केयरिंग है। So I had the best time sir. मुझे uh, तो ऐसा नहीं लगा कि मुझे हीरोइन होना चाहिए था।
या एक सीन है फिल्म में जो हम चारों का है, बट उसमें उसमें
चारों गए पर इन दोनों ने साथ में एंजॉय किया।
या <laughs> हम दोनों को बहुत मजे आए उस सीन में। But in every scene I think we have we have हमने बहुत ज़्यादा uh, मज़े करे। चैलेंजेस नहीं थे, जैसा जानवी ने पहले भी बोला, क्योंकि जब सेट पे इतने मज़े हो रहे हो और अच्छे एक्टर्स हो साथ में, तो आपको बस रिएक्ट करना होता है ऐसा ऐसे सेट पर, तो चैलेंजेस ज़्यादा होते नहीं हैं। एंड उसका क्रेडिट हमारे डायरेक्टर को भी जाता है, शशांक सर को, क्योंकि I think वो ऐसे कैप्टन ऑफ the ship हैं जो मतलब बहुत ही चिल रखते हैं सेट को। ऐसा कोई स्ट्रेसफुल माहौल नहीं होता। There was never a day जहाँ मुझे लगता था कि यार कहाँ आ गई हूँ मैं, क्या हो रहा है।
कर्मों में लगी रहे हो।
Never. I used to always feel.